ગુજરાતના ઘણા બધા સેન્ટરોમાં કપાસની આવકો ઘટી રહી છે. આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બાબરા પંદરસો પાંત્રીસ, ભેંસાણ પંદરસો દસ, બગસરા પંદરસો ચાલીસ, પાટણ પંદરસો પંચ્યાસી, જામનગર ચૌદસો સાઠ, બગસરા પંદરસો ચાલીસ, વાંકાનેર ચૌદસો પિસ્તાલીસ, અમરેલી પંદરસો સત્તાવન, રાજકોટ પંદરસો ત્રીસ, કડી પંદરસો ચુમ્માલીસ, ધારી ચૌદસો એકાવન, મોરબી ચૌદસો પંચોતેર, જેતપુર પંદરસો ત્રણ, હળવદ પંદરસો સિત્તાવીસ, કાલાવડ પંદરસો વીસ, ધ્રોલ ચૌદસો અઠ્ઠાણું, સાવરકુંડલા પંદરસો, જામજોધપુર પંદરસો એકત્રીસ, વાંકાનેર ચૌદસો ને પિસ્તાલીસ. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રો કપાસની આવકો છે તે ઘટી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે માત્ર પાંચ હજાર મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં પરાસરાભાઈ કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો સાઠ, ચૌદસો એંસી, ચૌદસો પંચ્યાસી, અમુક વિસ્તારોમાં પંદરસો અને પંદરસો દસ સુધી ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તેમજ તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.